બોડેલી મહિલા વિંગ વડોદરાનું સૌ પ્રથમ મિલન ફન મ્યુઝિક મસ્તી ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો નારી તું નારાયણી નારી તું નહારી નારી તારા નવલા રૂપ એમ બોડેલી મહિલા વિંગ વડોદરા દ્વારા સૌ પ્રથમ વડોદરામાં કિસ્લાઇટ લેમન ટ્રી હોટલ ડભોઈ વાઘોડિયા રિંગ રોડ ખાતે યોજાયું કાર્યક્રમનો પ્રારંભ મંગલાચરણના ગાનથી કરાયો સંગીતના તાલે સાંસ્કૃતિક કાર્યક્રમ ડાન્સ ગરબા ફિલ્મી ગીત નૃત્ય પ્રશ્નોત્તરી વિવિધ રમતો રમી વગેરે રંગારંગ કાર્યક્રમ યોજાયો એનઆરઆઈ માદરે વતન બોડેલી સુરત અમદાવાદ વિવિધ શહેરોમાં આવેલા મહાનુભાવોની દીકરીઓ કાર્યક્રમના સહયોગી દાતાનું સાલ બુકે મોમેન્ટો દ્વારા વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું સૌ વખત મહિલાઓ દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં બહેનો બોડેલીના શૈશવના સ્મરણો વાઘોડી એકબીજાને હાથમાં હાથ તાલી દઈને હૈયે હૈયા મિલાવી આંખોમાં હર્ષના આંસુ દ્વારા એકબીજાની ખબર અંતર પૂછતા એક જગ્યા પર મળતા સાથે જ વિખૂટી પડેલી દીકરીઓ પિયરમાં એક સાથે આવી હોય તેવો માહોલ જોવા મળ્યો હતો કાર્યક્રમને પ્રોત્સાહિત કરવા માટે વડીલો આગેવાનોએ બહેનોના કાર્યક્રમ સફળ માટે સુંદર આયોજનના સહભાગી બની પ્રોત્સાહિત કરતા જોવા મળ્યા રક્ષાબંધન અને ભાઈ બીજના પર્વની યાદ છતી થઈ હતી એક્સટેન્ડ થયો અને એમાં ખરેખર બધાએ ખૂબ જ આનંદ કર્યો અને આ ઘણા ઘણા લોકો તો પચાસ વર્ષ પછી મળ્યા છે અને એ લોકોને એટલો બધો આનંદ થયો છે અને જે લોકો એ બોડીલીમાં ચાઇલ્ડહુડ ઘણું કર્યું છે ત્યાં રમ્યા છે એ લોકો પોતાના સંસ્કારો આગળ હતા લોકો ખરેખર ખૂબ જ ખુશ થયા છે અને હવે અમને કીધું છે કે ફરી વખત તમે જોબ કરો અને અમને બધાને બોલાવજો અને બધાને જોઈએ શું નામ આપણું હું માલિની છું બોડેલી મહિલા મી વિંગમાં અમે આજે નવ એક બે હજાર પચીસે અમે અમારો પ્રોગ્રામ આયોજિત કર્યો હતો એકદમ સક્સેસફુલ ગયો છે એમાં અમને બહેનોએ અને ભાઈઓએ પૂર્ણ સહકાર આપ્યો છે અને એ સહકાર માટે અમે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આ પ્રોગ્રામ અમારા વરસમાં બે ત્રણ થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ અને અમે એકબીજાને મળતા રહીએ બોડેલીના એનો અમને ખૂબ આનંદ છે થેન્ક યુ વેરી મચ